ફેમિલી, તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજ છે છવ્વીસમી જાન્યુઆરી, એટલે તમને બધાને ખબર જ કે મારી ખાસ બેનનો બર્થડે છે. તો અહીંયા બેન છે, તો Happy birthday.
Thank you ભાઈ, Happy birthday ને બધાયનો ખૂબ ખૂબ આભાર. ને આજે છે મારો બર્થડે, તો બધાયને દિલથી thank you ને Happy birthday Happy birthday લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં, અને યુટ્યુબમાં જોતા હોય તોય તી, અને INSTAGRAMમાં મારી આઈડીમાં જોતા હોય તોય તી. અને બધાયને દિલથી thank you thank you thank you. અને ભાઈ આજે મારા માટે એક Gift લઈને આવ્યા છે, પણ એ Gift શું છે એ મને હજી કીધી નથી ને એ સરપ્રાઈઝ છે.
વિડીયોમાં કન્ટિન્યુ
હવે એ સરપ્રાઈઝમાં હું લીધું એ મને ખબર નથી, તો ભાઈ આજ મને બતાવવાનું છે ને એ મને દેવાનું છે. તો બધાએ વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ, અને વ્લોગમાં તમને બતાવશું કે આ ગિફ્ટમાં શું લીધું.
ખાસ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે Gift ખોલવાની છે. પેલા તો શું કે પ્રેન્ક બનાવવાનો થાય, એને ખબર નહીં ગિફ્ટમાં શું છે, એટલે મિત્રો કન્ટિન્યુ વીડિયો બનાવો. અહીંયા તો મારા મમ્મીની આપે છે સવાર સવારમાં, આપણે એને દેખાડી. દવોળો છે, શાક છે, સંભારો છે. આજ છે છવ્વીસમી જાન્યુઆરી, એટલે બેન આપણા પગે લાગશે અહીંયા.
પગે લાગી છે ને, પગે તો લાગવું પડે ને, લાગી લીધા, પણ આ બીજી વાર છે તમને બતાવવા માંગ્યો હો. લ્યો જુઓ,
હાલો, Happy birthday.
એ પપ્પાને પણ પગે લાગી લઈએ.
હાલો બને.
તો ખાસ મિત્રો આવી રીતે અમારો બર્થડે સેલિબ્રેટ હોય, કાંઈ આમ અમે કેક બેક નથી કાપતા મિત્રો, આવી રીતે અમારો નાનો એવો બર્થડે હોય. અને હવે મિત્રો કન્ટિન્યુ વીડિયો બનાવે તો તમે બધા કારુના વાટ જોતા હશે તે કેટલા દિવસથી ઘણાને ખબર જ છે કે છવ્વીસમી જાન્યુઆરીની બર્થડે તો હું Gift છે, અને બેનને પણ ખબર નથી, એટલે કન્ટિન્યુ વીડિયો બનાવે તો તો ફાઇનલ મિત્રો તમે બધા વાટ જોતા એ આ છે Gift આપણે બેનને દેવાની છે. ગિફ્ટમાં હું છે કોઈને ખબર નથી, એટલે ખાસ વીડિયો કન્ટિન્યુ બનાવે તો. અને હવે આગળ જોઈએ. હાલે Gift, હા તમારી Gift થોડી.
આમાં શું છે ભાઈ Gift? ગિફ્ટમાં શું છે?
હા મિત્રો રીંગણા ભરેલા, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બનાવે તો આને દેખાડવાનો પ્રેન્ક બનાવવાનો છે, તો કન્ટિન્યુ વીડિયો બનાવો. બેન Gift ખોલે છે, ખોલ તોડતા ને. અરે અરે અહીં ભાઈ બુલેટ માર દે.
એક મિનિટ, ત્યાંથી જ તોડવાનું છે ને.
તો મિત્રો કન્ટિન્યુ વીડિયો બનાવે તો આ ગિફ્ટની અંદર શું છે ને કોઈને ખબર નથી. આ કન્ટિન્યુ અમારા ખાસ કેમેરામેન ઉદય છે, એને ખબર નથી કે ગિફ્ટમાં શું છે.
ઉદાન ખબર છે? ઉદા
તો શું હશે ઉગા, તારો વિચાર શું હશે? થોડોક તો કે કાંઈક આમાં.
કંઈક સારું થશે હો, પણ સારું થશે કંઈક.
હે સારું. હાલ તો ઉદયભાઈએ કીધું છે સારી વસ્તુ છે, તો કન્ટિન્યુ વીડિયો બનાવે તો લાઈક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બેન હારે પ્રેન્ક બનાવવાનો છે, બેને બનાવી Gift ને ઓપનિંગ.
હવે
હવે સુખનો સૂરજ એમ ન ખુલે,
અહીંયા કેટલું છે? અહીંયા જની સ્ટેપ સ્ટેપલર મારેલું હે, સ્ટેપલર
કેવું ટેપલેસ. આવી ગિફ્ટની ખુશી હોય
હજી છે એક અહીંયા.
તો તો કેક નો ખોલ નાખે તો અહીંયા છે અહીંયા.
તો આમ ઉતાવળ જો મિત્રો, હું હશે આમાં ઈ જો હાટો તો આમ યે ફ્રેન્ક ઓરો વે થોડો. હા બહુ Gift લે. તો મિત્રો બહુ થોડોક આગળ લે.
અને બીજું શું છે એ ખબર નથી.
તો મિત્રો ખાસ કન્ટિન્યુ વિડીયો બનાવ્યો, બીજી Gift છે હવે એનું ઓપનિંગ કરે છે, કોમેન્ટ કરી દેજો.
આ Gift છે બારુકી, તો આમાં શું છે એ ખબર નથી, હું તમને બતાવું છું. કોમેન્ટ કરજો કે આમાં શું છે એમ.
તો આ છે મિત્રો
ઓહો,
આઈફોન થર્ટીન.
તો ભાઈ તો ફોન લઈ દીધેલો છે મને.
તો મિત્રો કન્ટિન્યુ વિડીયો બનાવી, આમ ન આમ આમ પકડ, આમ ઊભી રહે. તો ખાસ વિડીયો બનાવી રહેજો, હવે દેખાડશે તમને કેવો ફોન છે.
બન્યા રહેજો વિડીયોમાં, તો તમને બતાવું હું.
હા એના મૂક દેખો, આમ ફોન રાખ
જેનું કાગળ, આનું કાગળ લેવાનું
મિત્રો. શું કહેવાય, આ છે થર્ટીન, આઈફોન થર્ટીન.
કેમ ખોલવાનું?
તો હવે મિત્રો એને ઓપનિંગ કરતા નહીં આવડતું એટલે હું એને ઓપનિંગ કરી દઉં. હા દેખાડે. તો જો ખાસ મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બનાવે. તો હવે તમારી ઘડિયા હતી પૂરી થઈ ગઈ છે. તો આવી બેનની Gift હતી
ભાઈએ મને ફોન લઈ દીધો છે, તો ભાઈનો ખૂબ ખૂબ આભાર ને ભાઈને જલ્દીથી નાનકડી વહુ મળી જાય.
એ ઈચ્છા રહેવા તો બબન કરી દે. મિત્રો હવે આપણે Gift તો તમે જોઈ લીધી છે, એટલે કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. હવે વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. હવે જવાનું છવ્વીસમી જાન્યુઆરી, એટલે મિત્રો મારે જવાનું છે લગ્નમાં, એટલે વિડીયો અહીંયા સુધી વિડીયો જોયો તો લાઈક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અમે મળીશું નવા વિડીયો.